સ્વાહા. ભગવતે વાસુદેવાય સ્વાહા. ભગવતે વાસુદેવાય સ્વાહા. ભગવતે વાસુદેવાય સ્વાહા.
સમાચાર અત્યારે જૂનાગઢથી સામે આવી રહ્યા છે, જેની અંદર ઉમેદવારને જીતાડવા માટે યજ્ઞ કરવામાં આવી રહ્યો છે. ભાજપના ઉમેદવારને જીતાડવા માટે યજ્ઞ કરાયો, જેમાં ઉમેદવાર રાજેશ ચુડાસમાને જીતાડવા માટે આ યજ્ઞનું આયોજન કરવામાં આવ્યું. ડેપ્યુટી મેયર ગિરીશ કોટેચા દ્વારા યજ્ઞનું આયોજન કર્યા હોવાનું પણ જાણવા મળ્યું. ત્યારે જંગી બહુમતીથી રાજેશ ચુડાસમા જીતે તે માટે પ્રાર્થના પણ કરવામાં આવી છે. ઉમેદવાર રાજેશ ચુડાસમા પણ યજ્ઞમાં ખાસ હાજર રહ્યા હતા. ઉમેદવાર રાજેશ ચુડાસમા દ્વારા હવનમાં આહુતિ આપવામાં આવી હતી.
જ્યારે રાજેશ ચુડાસમાને ત્રીજી વાર સાંસદની ટિકિટ આપી, એના માટે બધાએ ખૂબ ખુશી પણ વ્યક્ત કરી છે. પાર્ટીનું શિષ્ટ નેતૃત્વ મોદી સાહેબ, કે જે આ દેશના યશસ્વી વડાપ્રધાન છે, ગૃહમંત્રી અમિતભાઈ શાહ સાહેબ, નડ્ડા સાહેબ અને સી આર પાટીલ સાહેબે જ્યારે ખૂબ વિચારીને એને ટિકિટ દેવામાં આવી છે, તો બધાએ એકી સાથે એના કામમાં જોડાઈ જવું જોઈએ, જંગી મતથી ચૂંટાય એના માટે આજે મારા ઘરે વિષ્ણુ યજ્ઞ એક મહિનો રહેવાનો છે અને એમાં ખાસ કરીને રાજેશભાઈ ચુડાસમા એ પણ આહુતિઓ દીધી છે અને અમે પણ પ્રાર્થના કરી કે ખૂબ જંગી મતથી ચૂંટાય. યજ્ઞમાં એણે એક કલાક સુધી પૂરેપૂરી હાજરી પણ દીધી અને બધા બ્રહ્મ લોકોએ પણ પ્રાર્થના કરી કે ખૂબ વધારે વધારે મતથી ચૂંટાય.